નમસ્કાર દોસ્તો, કેટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આપને જણાવી દઈએ કે પોશીનાના મતરવાડા ગામમાં આજે દેવરા બાવસીનું જે પ્રોગ્રામ કરવાનો હતો તેને લઈને અમે અમારી મને જાણો જ છો કે હું રિપોર્ટર પ્રકાશભાઈ છું અને અહીંયા એક ખાસ એવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ રહી છે અને તે દેવરા બાવસી વિશે જે વિસ્તારથી બતાવશે અને તેમને આપણે શાંતિથી જાણીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
હલો, મારું નામ પ્રોફેસર ડૉક્ટર BL Pargi.
જી.
મતરવાડા ગામથી, અને હું અત્યારે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઈડરમાં ગુજરાતીના અધ્યક્ષ તરીકેની હું 33 વર્ષથી સેવા આપું છું. આ મારું વતન છે અને એ મતરવાડા જે ગામ છે એ એક પવિત્ર ગામ છે. આજુબાજુ જે ચિત્ર વિચિત્ર મહાદેવનું જે મંદિર છે ત્યાં અમારા આદિવાસી સમાજના ઉત્તર ગુજરાતમાંથી મોટાભાગે અમારો આદિવાસી જે સમાજ છે એનું અસ્થિ વિસર્જન કરવામાં આવે છે અને એની બાજુમાં જ અમારું એ આદિવાસીની પરંપરામાં પૂજાતું દેવરા બાવજીનું મંદિર છે, દેવરા બાવજીનું મંદિર છે. અને એમાં જે મૂર્તિઓ લાવવામાં આવે છે એ અમારું રાજસ્થાનનું જે ગામ છે એમાં નાથદ્વારાની બાજુમાં મલોડા ગામ છે. મલોડા ગામથી અમારી સંસ્કૃતિના રીત રિવાજ પ્રમાણે એ ગણેશજીની મૂર્તિ હોય, અંબેમાની મૂર્તિ હોય, ભૈરવજીની મૂર્તિ હોય અને એવી વિવિધ પ્રકારની મૂર્તિઓ લાવી અને અમે સ્થાપના કરીએ છીએ. અને આ એક પરંપરા રહી છે. અમારું આ ગામની ઘણા વર્ષો પહેલાંની જે ઘણા વર્ષો પહેલાંનું વસેલું જે ગામ છે, પણ અમારી જે આદિવાસી સંસ્કૃતિમાં જે પ્રમાણે દેવરા બાવજીનું મહત્ત્વ છે એ પ્રમાણે અમારા આદિવાસીઓનું એક જુદા રીત રિવાજ પ્રમાણે એની પૂજા અમે કરતા હોઈએ છીએ. હવે એમાંય ખાસ કરીને જે 15-20 વર્ષે, આમ તો 10-15 વર્ષે એનું અમે એની ઉજવણી કરતા હોઈએ છીએ, પણ સમય સંજોગો પ્રમાણે વર્ષ સારું ગયું હોય તો લોકો એમાંથી જે ફાળો કરે અને પછી પોતપોતાની રીતે એ નાથદ્વારા જાય. અને પછી પહેલાં તો પગે ચાલીને જતા મૂર્તિઓ લેવા માટે, એક પરંપરા એવી હતી, અને પછી પગે ચાલીને જ આવતા. હા, 5-6 દિવસ જતા થતા અને 6 એક દિવસ આવતા થતા. પણ હવે આધુનિક જમાનામાં હવે તો વાહન વ્યવહારની સગવડ થઈ ગઈ છે, એટલે ગાડી કરી અને પછી જાય છે અને પછી એ ગાડીમાં જ એ મૂર્તિઓને સોમાનભેર પૂજા સાથે એમને લાવવામાં આવે છે. અને આજુબાજુના જ્યાં મોટાભાગે બહેનો હોય કે દીકરીઓ હોય કે પછી જે માની લો કે હું પારઘી છું તો પારઘી ભાઈઓના ઘરે ફરે અને અઠવાડિયું એમ ફરી અને પછી મંદિરમાંની સ્થાપના કરવામાં આવે છે.
તમે જે આ દેવરા બાવસીનો જે પ્રોગ્રામ કરવાનો હોય ત્યારે તમે કેટલા દિવસથી આમ નક્કી કરવામાં આવે છે, શું કઈ રીતના તે બતાવશો?
હા મિત્રો, એટલે ખાસ કરી અને પછી દેવરા બાવજીની અંદર જે મૂર્તિ એને અમે હુંડી કહીએ છીએ, હુંડી ભરી લાવવાની એમ, બરાબર છે? તો હા, તો એ લાવીએ ત્યારે મહિનાથી, એકાદ મહિનાથી આખા ગામ લોકો મળે અને ઉત્સાહભેર મળે અને એના માટેનું આયોજન થાય, ભાઈ ક્યારે આપણે જઈશું, ક્યારે શું કરીશું. અને જ્યારે જવાનું હોય ત્યારે આગલા દિવસે એકદમ પવિત્ર થઈને, પવિત્ર, ખ્યાલ આવ્યો, અને એ થઈ અને પછી ગામની બહાર, ઘરે નહીં રહેવાનું, બરાબર છે. જવાના હોય એ બધા લોકો બહાર એ રાતવાસો કરતા હોય અને બીજા દિવસે એ પૂજા સાથે ત્યાં એ મૂર્તિઓ લેવા જાય છે અને પછી એની સ્થાપના એ રીતે કરે અને બહુ બહુ ઉત્સાહપૂર્વક લોકો, એક આદિવાસી સંસ્કૃતિ કોઈ જુદી સંસ્કૃતિ છે.
અને બીજું હું એક પ્રશ્ન કરીશ કે જે તે બહેનોને જે પવન કે શું કંઈ આવે છે તે ખરેખર તેની શું ઘટના છે તે બતાવશો?
હા, એક આદિવાસી પરંપરામાં જેને ભૂવો કહેવામાં આવે છે, ભૂવો કહેવામાં આવે છે અને એ ભાઈઓ તો ધૂણતા જ હોય છે, ભાઈઓ તો ધૂણતા હોય છે, પણ હું એવું માનું છું કે કોઈક એવું પરમ તત્વ છે, કોઈ એવું પરમ તત્વ છે આ જગતનું એ સંચાલન કરી રહ્યું છે અને એ પરમ તત્વ શરીરમાં પ્રવેશ કરે છે અને એવું કોઈ દૈવી તત્વ જે શરીરમાં પ્રવેશ કરે છે અને એના કારણે પવન આવે છે એવું અમારા સમાજમાં એક માન્યતા છે. ખ્યાલ આવ્યો ને? અને એ પ્રમાણે એ ધૂણી અને આશીષ આપતા હોય છે. એટલે ભાઈ ગામમાં સારું થશે, શું થશે, કેવું રહેશે, બરાબર છે, એ પ્રમાણે એ
જે બહેનોને પવન જે આવે છે તેને લઈને વધારે કંઈક તકલીફ થાય તો શું કરવામાં આવે છે?
મિત્રો, એટલે જે પવન જે આવે છે, પવન આવે છે, આમ આખું સંશોધનનો વિષય તો છે જ, પણ અમારા સમાજની એક માન્યતા એ છે, ખ્યાલ આવ્યો, એટલે કે કોઈ દૈવી તત્વ એમાં પ્રવેશ કરે છે અને એ માત્ર આદિવાસી સમાજમાં જ નહીં, મેં જોયું છે કે બીજા હું ઘણા મંદિરે ફર્યો છું ત્યાં પણ કેટલીય બહેનોને પવન તો આવતો જ હોય છે, બરાબર છે, પણ એના કારણે કોઈ માર્ગદર્શન મળે, કોઈક શુભાશીષ મળે અને ગામ માટે કંઈક સારું એ થાય એવું એ માર્ગદર્શન પણ આપતા હોય છે.
અમુક દર્શક મિત્રોનું એવું પણ જાણવા મળે છે કે લોકો જે અંધવિશ્વાસમાં ઓછો વિશ્વાસ કરે છે તેવું પણ જાણવા મળે છે, તે બાબતમાં તમે શું કહેવા માંગો છો?
હું એવું માનું છું કે ઘણી બધી સંસ્થાઓ છે, ઝાંખા સંસ્થા છે, બરાબર છે, કે બીજી બધી કેટલીક સંસ્થાઓ છે કે એ એના પર વિશ્વાસ મૂકતા નથી, બરાબર છે, પણ એવું ચોક્કસ કશુંક એવું તત્વ છે, કશુંક એવું તત્વ છે જે અમારા સમાજમાં પરંપરાથી જે ચાલ્યું આવે છે અને એક જે એ પ્રકારની એક આસ્થા રહેલી હોય છે અને એના કારણે જે અમારો સમાજ આમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખતો હોય છે. હા.
શું આ મુહૂર્તોનું જે આયોજન છે તે આદિવાસી લોકો જ કરી શકે કે પછી બીજા કુંભના કોઈ બીજી જ્ઞાતિના કરી શકે?
બીજા સમાજમાં પણ મંદિરોમાં મૂર્તિ તો બેસાડે જ છે. બીજા સમાજમાં પણ મંદિરોમાં જે મૂર્તિ તો બેસાડતા જ હોય છે અને એ રીતે પૂજા પણ કરતા. દાખલા જે માતાજીની મૂર્તિ છે કે પછી ગણેશજીની મૂર્તિ છે, હનુમાનજીની મૂર્તિ છે, એ રીતે આપણો ભારત દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. અને બીજું શું કે મોટાભાગે આપણે આસ્તિક છીએ, આપણે આસ્તિક છીએ અને એટલા માટે ભગવાનમાં શ્રદ્ધા તો રાખીએ જ છીએ. એટલે અમારો આદિવાસી જે સમાજ છે એ મૂર્તિમાં જે શ્રદ્ધા રાખે છે, વૃક્ષોમાં શ્રદ્ધા રાખે, પાણી, જળ પાણી છે કે એમાં એ પછી આદિવાસીઓ પ્રકૃતિના પૂજક છે.
શું આ દેવરા બાવસીની મૂર્તિ પૂજા કરવામાં આવે છે કે નહીં?
હા, બિલકુલ કરવામાં આવે છે. હા, પણ એમાં મૂળે શું છે કે કહેવાની મતલબ એ છે કે સારું કોઈ વર્ષ આવ્યું હોય અને લોકો જોડે સુખાકારીવાળું વર્ષ હોય અને એવા ટાઈમમાં લોકો આ વખતે જાતે જે ઊભા થયા છે, જાતે જ એ કુદરતી એમને જાણે કોઈ માર્ગદર્શન આપ્યું હોય અને ઊભા થયા હોય અને ક્યારનું આ મંદિર બનાવવાનું હતું, પણ એ બનેલું તો હતું જ, પણ એ ઉઘાડું હતું, ઢંકાયેલું નહોતું. ઘણા બધા પ્રયત્નો કરતા પણ છતાં એનો સમય આવે છે અને ત્યારે એ આપમેળે આ સરસ મજાનો ઉત્સવ જાણે કે ઉજવાઈ ચૂક્યો છે. હલો, Kotda.comએ મને બે બોલ કહેવાની તક આપી એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું.
તો દોસ્તો, તમે જોયું કે પોશીના તાલુકાના મતરવાડા ગામમાં જે દેવરા બાવસીનું જે પૂજન કરવામાં આવ્યું હતું, કેટલા સમયથી એ લોકોનું આયોજન હતું અને રાજસ્થાનથી મૂર્તિ લાવી અને પછી અહીંયા દેવરા બાવસીની સ્થાપના કરવામાં આવી અને ખૂબ જ લાગણીપૂર્વક થયું. અને આજની ખાસ રિપોર્ટ સાથે હું છું રિપોર્ટર પ્રકાશ ડામોર. નમસ્કાર.